ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. અસક્ત બુદ્ધિ સર્વત્ર જીતાત્મા વિગતસ્પૃહ નૈષ્કર્મ્ય સિદ્ધિં પરમાં સંન્યાસેનાધિગચ્છતિ. અનાસક્ત બુદ્ધિવાળો, જીતાત્મા, સ્પૃહા વિનાનો આવો માણસ ગુણાત્મક સંન્યાસ દ્વારા પરમ નૈષ્કર્મ્ય સિદ્ધિને પ્રાપ્ત થાય છે. અહીં ભગવાન સંન્યાસ યોગની વાત શરૂ કરતા સૌ પ્રથમ સંન્યાસ યોગનો અધિકારી કેવો હોવો જોઈએ એ બતાવવા માટે શ્લોકના પૂર્વાર્ધમાં ત્રણ બાબતો દર્શાવે છે. જેમાં પ્રથમ છે અસક્ત બુદ્ધિ સર્વત્ર, એટલે કે જેની બુદ્ધિ બધી જગ્યાએ આસક્તિ રહિત છે, અર્થાત સ્થળ, કાળ, ઘટના, પરિસ્થિતિ, વસ્તુ, વ્યક્તિ, ક્રિયા કશામાં બુદ્ધિ લિપ્ત થતી નથી. બીજું છે જીતાત્મા, અર્થાત જેણે મન અને ઇન્દ્રિયોના આવેગોને જીતી લીધા છે. અને ત્રીજું છે વિગત સ્પૃહ, અર્થાત સ્પૃહા વિના. જે આ ત્રણ ગુણોથી યુક્ત થઈને કર્મ કરે છે તો તેવો સંન્યાસી પરમ નૈષ્કર્મ્ય સિદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. અને હવે આ પરમ સિદ્ધિને પ્રાપ્ત કરવાની વિધિ બતાવતા આગળ કહે છે, સિદ્ધિમ પ્રાપ્તો યથા બ્રહ્મ તથાપ્નોતિ નિબોધ મે સમાસેનૈવ કૌંતેય નિષ્ઠા જ્ઞાનસ્ય યા પરા. હે કૌંતેય, આવી સિદ્ધિ પ્રાપ્ત કરેલો સાધક પરબ્રહ્મ પરમાત્માને કે જે જ્ઞાનની પરાકાષ્ઠા કેવી રીતે પ્રાપ્ત કરે છે તે મારા દ્વારા સંક્ષેપમાં સમજ. બધી સાધનાનું પરમ લક્ષ્ય પરમેશ્વરની પ્રાપ્તિ છે. તે કેવી રીતે થાય છે તે બતાવવાની ભૂમિકા અહીં તૈયાર કરીને હવે ભગવાન જ્ઞાનની પરાનિષ્ઠા પ્રાપ્ત કરવાને માટે કઈ સાધન સામગ્રીની આવશ્યકતા છે તેને આગળના ત્રણ શ્લોકોમાં બતાવે છે. બુદ્ધ્યા વિશુદ્ધયા યુક્તો ધૃત્યાત્માनं નિયમ્ય ચ શબ્દાદીન વિષયાંસ્ત્યક્ત્વા રાગદ્વેષો વ્યુદસ્ય ચ વિવિક્ત સેવિલદ્વાશી યત વાક્કાય માનસઃ ધ્યાન યોગ પરો નિત્યમ વૈરાગ્યમ સમુપાશ્રિત. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધ પરિગ્રહમ વિમુચ્ય નિર્મમઃ શાંતો બ્રહ્મ ભૂયાય કલ્પતે. વિશુદ્ધ બુદ્ધિથી દ્રઢતાપૂર્વક પોતાને નિયમનમાં રાખીને શબ્દ વગેરે પાંચ વિષયોને ત્યજીને રાગદ્વેષોને દૂર કરીને એકાંતનું સેવન કરનાર, અલ્પાહારી, વાણી, કાયા અને મનને વશમાં રાખનાર, ધ્યાન યોગમાં પરાયણ એવો તે નિત્ય વૈરાગ્યનો આશ્રય લઈને અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ અને પરિગ્રહ છોડીને મમત્વ વિનાનો શાંત થયેલો તે બ્રહ્મ સાક્ષાત્કારને યોગ્ય થાય છે. સંન્યાસી સાધક પરમાત્મા તત્વને પ્રાપ્ત કરવા ઈચ્છે છે. તેની બુદ્ધિ વિશુદ્ધ હોવી જોઈએ, અર્થાત બુદ્ધિમાં વિવેક પ્રગટ થવો જોઈએ. વળી તે વૈરાગ્યને આશ્રિત રહે એ પણ એટલું જ જરૂરી છે. તેથી જન સમુદાય, સ્થાન અને લૌકિક તથા પારલૌકિક સઘળા ભોગોથી દ્રઢ વૈરાગ્ય હોવો જોઈએ. આવા સ્વા સાધકનો સ્વભાવ, તેની રુચિ એકાંત સેવનની હોવી જોઈએ. પરંતુ જો એકાંત ન મળે તો પણ તેના અંતઃકરણમાં કોઈ ક્ષોભ ઉત્પન્ન ન થવો જોઈએ. આવા સાધકનો સ્વભાવ સ્વલ્પ અર્થાત સાત્વિક અને મિત ભોજનનો હોવો જોઈએ. તેમજ સાંસારિક ગમે તેટલા પ્રલોભનો આવવા છતાં બુદ્ધિ પોતાના ધ્યેય એવા પરમ તત્વથી વિચલિત થવા દેવી ન જોઈએ, અર્થાત સાત્વિકી ધૃતિ હોવી જોઈએ. વળી શરીર, વાણી અને મનને વશમાં રાખવા પણ ખૂબ જ જરૂરી છે. આવા સાધક માટે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયોનો સ્વરૂપથી ત્યાગ કરી દેવો જરૂરી છે. કેમ કે રાગપૂર્વક આ વિષયોનું સેવન કરવાવાળો ધ્યાન યોગની સાધના કરી શકતો નથી. સંસાર સાથે રાગથી જોડાય કે દ્વેષથી, ચિંતન તેનું જ થતું રહે છે. તેથી રાગ અને દ્વેષ બંનેથી પર થઈને ધ્યાન યોગ પરાયણ રહે અને અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ અને પરિગ્રહ છોડીને મમતા રહિત શાંત પરમહંસ પરિવ્રાજક બની જાય છે. એવો સત્પુરુષ પરમાત્મા પ્રાપ્તિનો અધિકારી બને છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.